હાલમાં નવલી નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે ત્યારે અમદાવાદમાં આયોજિત વિવિધ ગરબા મહોત્સવમાં મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલની પ્રોત્સાહક ઉપસ્થિતિ જોવા મળી. રાજ્યભરમાં શક્તિ અને આરાધનાનું પર્વ નવલી નવરાત્રી ઉજવાઈ રહી છે ત્યારે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ અમદાવાદ ખાતે વિવિધ ગરબા મહોત્સવોમાં ભાવપૂર્વક ઉપસ્થિત રહ્યા. ત્રીજા નોરતાની રાતે મુખ્યમંત્રી ઘાટલોડિયા, સોલા, શીલજ, હેબતપુર, શેલા ખાતે વિવિધ ગરબા મહોત્સવમાં સહભાગી થયા હતા. ઘાટલોડિયાના પ્રસંગ પાર્ટી પ્લોટ ખાતે, સોલાની પાર્ક વ્યૂ સોસાયટી ખાતે, હેબતપુરમાં ઢોલકી ગરબા પ્લોટ ખાતે, શીલજના આર્યમાન બંગલો ખાતે, શેલાના વીઆઈપી રોડ ખાતે યોજાયેલા માંડવી ગરબા, સિંધુ ભવન રોડ પરના હેરિટેજ ગરબામાં મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ગરબા મહોત્સવમાં આયોજકો તેમજ સોસાયટીના રહીશો દ્વારા મુખ્યમંત્રીનું સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ ગરબી ખાતે માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા તેમજ ખેલૈયાઓનું અભિવાદન ઝીલીને તેમનો ઉત્સાહ વધાર્યો હતો તેમજ બાળકોને પાસે બોલાવીને સ્નેહ વરસાવ્યો હતો. યુવકોએ મુખ્યમંત્રી સમક્ષ રાસ રમઝટ પ્રસ્તુત કરી. વિવિધ સ્થળોએ ગરબા મહોત્સવોમાં સ્થાનિક ધારાસભ્યો, એએમસીના પદાધિકારીઓ તેમજ સામાજિક અને રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.